એની અંદર અમારા ત્રણ કે ચાર મુદ્દા હતા જે અમે કોઈ સંજોગોમાં પૂરા નથી કરી શકીએ એમ કારણ કે એ પરમાનન્ટ પાર્કના નિયમ છે અને એ મેળા માટે પણ આવ્યા એટલે એ મેળામાં અમે પૂરા નથી કરી શકીએ એમ ખાલી રાજકોટ માટે નહીં પણ ગુજરાતમાં કોઈ પણ એમ્યુઝમેન્ટ પાર્ક એમ્યુઝમેન્ટવાળા જેને ચકડોરનો ધંધો છે એ આ નિયમોને ફોલો કરી શકે એમ નથી કોઈ પણ સંજોગોમાં નિયમો મેં કીધા જો સોલ્ટ રિપોર્ટ છે એક પછી એક ફાઉન્ડેશન છે અને એનડીટી રિપોર્ટ છે તો અમે સરકારમાં માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ મંત્રી સાહેબને એવી મીડિયાના માધ્યમથી નમ્ર વિનંતી અને નમ્ર અપીલ કરશું કે આની અંદર હજારો અને લાખો માણસોની રોજીરોટીનો સવાલ છે ગુજરાતની અંદર જ સામાન્ય ન ગણો તો પચાસથી સાઠ હજાર માણસોને રોજીરોટી આની અંદર મળે છે તો અમે એવી રજૂઆત કરશું મીડિયાના માધ્યમથી કે સાહેબ વહેલામાં વહેલી તકે અત્યારે આ ધાર્મિક તહેવારો હોય મનોરંજન મેળા હોય તો એસઓપીમાં ચેન્જિંગ કરીને સરકારની ગાઈડલાઇન મુજબ અમને નિયમોની અંદર હળવાશ કરીને મેળાની પરમિશન મળી જાય એ માટેની મીડિયાના માધ્યમથી અમે માગણી કરશું